તો સામાન્ય ગુજરાત છે વિકસિત ગુજરાત છે તમે વાહ વાહ કરી રહ્યા છો જ્યાં જુઓ તો વાહ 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 તો કમસે કમ આ આ ખેડૂતોની આ નહીં એમની વાહ લ્યો એના બાળકોની આહ નહીં એમની બી વાહ લ્યો એ એને પરિવાર છે બાળકો ભૂખે મળતા હોય છે અત્યારે કોઈ આધાર નથી એવા ઠેકાણે એકમાત્ર આધાર સરકાર હોય એવી સરકારના વડા તમે છો તો કોઈપણ જાતના પોલિટિકલ ભેદભાવ સિવાય કોઈપણ જાતના સર્વેના ચક્કર ફરા સિવાય ખેડૂત માગે એને કરો અને ખરીફ ખતમ થઈ ગયું આમના રવિ પાકમાં પણ એને શું જોઈએ એ તમે તમારા કલેક્ટરનો તમારા મામલતદારો તમારા ટીડીઓને આટલી બધી દુનિયા મોટી છે ને બધાય ને છેના માટે એમપી એમએલએ બૂટ મોજા પહેરીને ત્યાં જવું છે ફોટા પડાવવા માટે આમાં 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 ક્યાં મત લેવાના છે અને એટલા માટે તમે પૂરી સૂચના આપો તંત્ર માનવતાના આધારે ખેડૂતની સામે લાગણી રાખીને તાત્કાલિક રીતે જોઈએ એનું ધિરાણ આપે જૂનું ધિરાણ જવા દે માફ કરે નવા ધિરાણ માટે જે કંઈ યોજના હોય એમાં તાત્કાલિક કરીને આ સર્વે વિગેરે વિગેરે જ્યારે જ્યારે થાય ત્યારે ખરું પણ હાલ તો એને હાશ આપો હું ઈચ્છુક તમે હાશ આપશો અને આ ચક્કરમાં પડ્યા સિવાય ખેડૂતની ઈચ્છા પ્રમાણે એની માગણી પ્રમાણે ગુજરાત સરકાર રાહતરૂપ થશે એવી તમારી પાસે આશા રાખું છું જય હિન્દ જય ગુજરાત